શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભાલકા તીર્થમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. આજે ભગવાનની ત્રણેય પ્રહરની આરતી કરવામાં આવશે અને રાત્રે બાર કલાકે મહાઆરતી બાદ મટકી ફોડ પણ કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનનો લાભ લઈ રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણએ અહીં પોતાનો દેહ ત્યાગ કરીને સોમનાથ ત્રિવેણી ઘાટથી ગૌલોક ધામ ગમન કર્યું હતું.
અંત સમયે ભગવાન આવેલા હતા પ્રભાગ ક્ષેત્રમાં, એટલે કે આ ગામનું નામ ભાલકા તીર્થ ગામનું નામ છે. ભગવાન ત્યાં પીપળા નીચે આરામ કરતા બેઠા હતા, ત્યાં ભગવાન શિકારે બાણ માર્યું, એટલે એ નિમિત્તનું કરી ભગવાનને મોક્ષ ભૂમિ પર કહેવાય છે. અને અનાદિકાલ આદિકાળથી ઘણા વર્ષોથી સોમનાથ ટ્રસ્ટ દ્વારા જે મંદિર બનાવવામાં આવેલું છે એને ભાલકા તીર્થ મંદિર કહેવાય છે. એ મંદિરમાં વર્ષો પરંપરાગત ભગવાન જન્મ મહોત્સવ ભગવાનનો અહીંયા ઉજવવામાં આવે છે.
પર મંડે શ્રાવણ માસના સોમનાથ આવું છું અને દર્શન કરું છું. ઘણો આનંદ આવે છે. ભગવાન શંકર ભગવાન ઘણો મનોકામના પૂરી કરે છે અને કૃષ્ણ ભગવાનનું મંદિર ત્યાં આવેલું છે અને ત્યાં આગળ બી અમે દર્શન કરવા જઈએ છીએ. ત્યાં આજે જન્માષ્ટમી છે અને અમને અવસર મળ્યો છે તો ત્યાં આગળ દર્શન કરીને અમને બહુ આનંદ મળ્યો છે.